નમસ્તે મિત્રો, Pallavi.H.Antani, Psychiatric Social Worker, ટહુકો 38મો લઈને તમારી પાસે આવી છું. તમારું સ્વાગત છે. 37મા ટહુકા પછી ઘણું બધું અંતર પડી ગયું હતું. હું પણ બીજા ઘણા બધા કામમાં ઉલઝેલી હતી, એટલે યાદ તો બહુ કરતી હતી, પણ ફેસબુક ઉપર હું રોજ અવેલેબલ હોઉં છું મિત્રો. પણ એજ્યુકેશનલ જે આપણી બધી સિરિયસ વાત છે, એજ્યુકેશનલ વાત છે, રિસર્ચ ઓરિએન્ટેડ વાત છે, કાઉન્સેલિંગ છે, એ બધામાં હું વધારે યુટ્યુબમાં હોઉં છું મિત્રો. અને 37 ટહુકામાં તો બહુ સરસ રિસ્પોન્સ મળ્યો. 37મો ટહુકો પણ તરત જ બધાને બહુ ગમેલો ને સારો રિસ્પોન્સ છે. મેં કહ્યું એમ એક એવો વર્ગ જ છે જેને 12-15 મિનિટ આવી ચર્ચા થાય એ સાંભળવાનું ગમે છે. બાકી અત્યારે તો રીલનો જમાનો છે મિત્રો, રીલ પણ કરીએ છીએ, 1.5 મિનિટમાં આખો સાર આપી દે છે લોકોને, એ જ ફાસ્ટ ફૂડનો જમાનો છે. પણ એનીવે એવો વર્ગ છે જ જેને આવું ગમે છે અને મને મળી રહે છે, એટલે આ ચર્ચા ચાલુ રહે છે. તો મિત્રો, આજે મારે વાત કરવી હતી ધંધાકીય નૈતિક મૂલ્યોની. એ મને વિચાર હમણાં વારંવાર બધી દુર્ઘટનાઓ બને છે એના ઉપરથી વિચાર આવ્યો. નૈતિક મૂલ્યો તો મિત્રો આપણા સમાજમાં જોડાયેલા જ છે ને, આપણે તો ધાર્મિક રીતે બહુ માનીએ છીએ, એટલે નૈતિક મૂલ્યો તો સાવ નાનપણથી શીખવાડવામાં આવે છે. ચોરી ન કરવી, કોઈને હેરાન ન કરવું, પરપીડા ન કરવી, મન કર્મ વચનથી કોઈને દુઃખ ન દેવું, જાત જાતના કેટલા બધા. અને એવું તો આપણું કામ હોય જ નહીં ને એવો તો આપણો ધંધો હોય જ નહીં કે જેમાં આપણો પ્રોફિટનું માર્જિન પણ બહુ વધારે પડતો હોય અને એવી વાત થાય છે. પણ આ તો આપણો ધંધાનો હેતુ એવો થઈ ગયો છે કે એનાથી અકસ્માતને જાનમાલને હાનિ થવા માંડી છે. તો મિત્રો, આમ તો બધું સારું છે, તો ગૂંચ ક્યાં છે, મુશ્કેલી ક્યાં છે, આવું કેમ થાય છે, વારંવાર કેમ થાય છે, જુદી જુદી જગ્યાએ કેમ આવું જોવા મળે છે? આટલા મોટા દેશમાં આવી વસ્તુ બન્યા કરે અને એક વસ્તુ બનાવીએ કંઈ આજીવન ચાલે નહીં, એમાં તોડફોડ રિપેરિંગ થાય, પણ એવી રીતે તો ન થાય કે સડનલી જ થાય ને માણસોની જાનહાનિ થાય ને નવી જ વસ્તુમાં એટલું બધું. તો મિત્રો, તમને ખ્યાલ આવ્યો હશે કે આવા નૈતિક મૂલ્યો તો નાનપણથી જ વણાય છે, પણ હવે ઘણા આમાં ધંધાકીય રીતે એટલા બધા ડિસ્ટર્બ હોય કે ખબર નહીં ધંધો જલ્દી સેટલ થવાની ઉતાવળ હોય કે અથવા તો એની નીતિ જ એવી હોય કે એને લીધે આ મૂલ્યોનું અધપતન બહુ થઈ ગયું છે અને આ મૂલ્યો એટલે સુધી પહોંચી ગયા છે કે એ જાનમાલની રક્ષાને મહત્ત્વ આપતા નથી મિત્રો.
તો આવું ક્યારે થાય કે આને એક માનસિક ક્ષતિ કહેવાય, આને એક માનસિક કાયરતા કહેવાય, આને એક માનસિક પછાતપણું કહેવાય, આને એક માનસિક સ્વાર્થ કહેવાય. મિત્રો, આવું આ લેવલ સુધી, આ કક્ષાએ જો આ બધી વસ્તુ જતી હોય તો આજે આપણે એની વાત કરીશું. અને બહુ દેખીતી કઈ કઈ વસ્તુમાં આવા અકસ્માત થઈ શકે એમ છે અને ધંધાકીય મૂલ્યો કેવા હોવા જોઈએ કે આમાં કે કોઈ પણ ધંધામાં આટલી હદ સુધી ના નડે અને એના માટે આપણે કરી શું શકીએ. હા, તો એની જ આ વાત હતી મિત્રો. કોઈ એક તંત્રને કે કોઈ પણ ધંધાકીય સંકુલને મારે કંઈ કહેવાનો એવો હેતુ નથી, પણ અવેરનેસ જો એ લોકોમાં આવે ને, જે રિસ્પોન્સિબલ માણસ હોય એ થોડા સ્ટ્રિક્ટ થઈ જાય ને, તો પછી નીચેનું સુપરવિઝન બરાબર થાય તો આવું થાય નહીં. હા, એટલે જરાય ક્ષતિ કે જરાય કંઈ ગફલત કે જરાક કામમાં વર્કમેનશીપ સારી ન હોય એવું ન ચલાવી લેવું. અને આવું તો ગણ્યા ગાંઠ્યા વસ્તુ છે જેમાં આવું થઈ શકે. તો આપણે જોઈએ તો સ્કૂલ હોઈ શકે, હા, પછી શોપિંગ મોલ હોઈ શકે, ગેમ ઝોનની તો હમણાં બહુ જ વાત ચાલી છે, ક્લબ હોઈ શકે, સામાજિક હોલ હોઈ શકે, આ બ્રિજ હોય, વાહન વ્યવહાર હોય, આ બધી જે વસ્તુઓ હોય છે, જે જગ્યાઓ હોય છે ત્યાં અકસ્માતની બહુ શક્યતા છે. અને આપણે બી સગવડ કરેલી જ છે કે આ બધું કરતાં પહેલાં એમાં કેટલી વ્યક્તિની કેપેસિટી છે, કાં તો આપણી એમાં ચૂક થાય છે. કેપેસિટી ઉપરાંત જઈને આપણે એને જો વાપરીએ, હા, અથવા તો આ બધી જગ્યામાં જે પ્રિકોશન લેવાના હોય, જે પરમિશન આપવાની હોય એ પ્રપોર્શનેટલી ઓછી આપવાની હોય, પૂરતા સાધન ના હોય, થોડા સાધનથી ચલાવી લીધું હોય, ટોકન સાધનને માન આપીને બધું ગ્રાન્ટ થઈ જતું હોય, આવું કંઈક બને. અથવા તો આ તો એટલી બધી જવાબદારીવાળી વસ્તુ છે કે એકવાર પરમિશન આપ્યા પછી એને કાળાંતરે ચેક પણ કરવું પડે. તો કઈ કઈ જગ્યાએ આવું બની શકે? તો બહુ સ્વાભાવિક રીતે હું તો લેમેન તરીકે છાપું વાંચું છું ને હું એવું વિચારી શકું છું કે ક્યાં ક્યાં થાય. બાકી આ લેવલના જે માણસ હોય એને તો બહુ જ ખબર હોય. મિત્રો, લિફ્ટમાં આજકાલ મેં બહુ જ થતું હોય છે, તો એની પરમિશન આપીએ, મલ્ટી સ્ટોરીડ બિલ્ડિંગ હોય ત્યારે જોવું, એનું વારંવાર સમારકામ થવું, એનું એકાદ કમિટીઓ એ જોયા જ કરે. હા, પછી અગ્નિશામક જે યંત્રો હોય છે એ બહુ જ ઓછા હોય છે, અથવા એનો યુઝ નથી થતો તો બહુ વરસથી, તો પછી એને જ્યારે જોઈએ ત્યારે જ એ કામ ના આવે, તો પછી એને ડિસ્કાર્ડ કરીને કે ગમે તે રીતે એનો ઉપયોગ એ કરતાં આપણે અવેરનેસ લાવવાની જરૂર છે. રોડ સેફ્ટીની બહુ જરૂરી છે. બહુ જ પ્રયત્નો થવા છતાંય જાત જાતનું રોડ અને એટલે એ બહુ જોવાનું જરૂરી છે કે ભાઈ અમુક રીતે ફાસ્ટ વાહન ચલાવવાથી ને એ રીતે જાન ઘણી જાય છે, અથવા તો પોતાના આપામાં ના હોય, અથવા તો કંઈ એવું પીણું પીધું હોય જેના લીધે બેલેન્સ એનું ન રહેતું હોય, તો આવી બધી વસ્તુમાં બહુ જ અવેરનેસ કરી રાખીને ચેક કરવાની જરૂર છે મિત્રો. પછી હંમેશા આપણે વરસાદ વખતે એની વરસાદ પહેલાં, હા, થોડુંક અવેર થઈને કરી લેવાની જરૂર છે, કારણ કે વરસાદ વખતે તો બહુ જ મુશ્કેલી થાય છે. ગટરો ખુલ્લી હોય ને ખુલ્લી ન હોય ને પાણી ભરાય ને એનું ખાસ કારણ હોય જ નહીં, પાણીનો નિકાલ ન થાય એ જ કારણ હોય તો ના થઈ શકે. મોટો ડેમ હોય ને એનો કોઈ પ્રશ્ન હોય એ જુદી વાત છે, પણ એટલા પાણી આપણે પાણીનો નિકાલ ન થાય ને ગોઠણસમા પાણી ભરાઈ જાય એવું તો દર વર્ષે કેવી રીતે ચાલે? આગળ પડીને આપણે એનો ઉપાય કરવો જ જોઈએ. હા, તો એ હોઈ શકે. ઘણા ઇલેક્ટ્રિક સાધનો કઈ રીતે એનો ઉપયોગ બરાબર થાય છે કે નહીં વખતો વખત એ પણ જોવું જોઈએ, કારણ કે એમાંથી પણ દુર્ઘટના સર્જાઈ શકે છે. ફેક્ટરીઓ એનું પાણી કદાચ પીવાના પાણીમાં મળી જાય એવું કેમિકલ છોડે, એનાથી ગુંગળાવાના અને બધા પ્રશ્નો થાય છે. ત્યાં કામ કરે એ મજૂરોની પણ કદાચ કોઈક વાર સેફટી નથી હોતી અથવા એને એ લોકોને ખ્યાલ નથી હોતો. પેલા ઊંડા બોર ખોદાય એમાં લગભગ તો પડી જવાનું એક હોય જ ને, પછી એને કાઢવાની મોટી કમિટી ને પછી છાપામાં અને લાઈવ એનું બધું આવે, એ પણ એના કરતાં ત્યાં ન પડે એવું જ કંઈક આપણે બધા બહુ મન મારતા વિષય નથી, કંઈ વિચારીને કરે તો ત્યાં એટલા એરિયામાં ન જાય એવું કંઈ કરી નાખે ને. તો આ તો બધું બહુ જ ગટરમાં સાફ કરતા ઘણા મજૂરો સફોકેટ થઈને મરે, આવું તો એટલું બધું બનતું હોય છે. તો એમાં આપણે શું કોશન લઈ શકીએ? માણસના જાનમાલની કોઈ કિંમત તો હોય ને. ફૂલ જેવા બાળકો જેણે પગ મૂક્યો નથી. રિક્ષામાં આપણે બાળકો જાય તો આપણે, હું તો કહું છું, હું હમણાં લાવું છું પોઈન્ટ, તો મેં કહ્યું એમ આટલી બધી આટલી આટલી જગ્યા હોય એમાં આવું થઈ શકતું હોય છે, તો આપણે પહેલાંથી જ એના માટે જાગી જઈએ. જાગેલા હોય તો સ્ટ્રિક્ટ થઈએ, સ્ટ્રિક્ટ હોય તો એનું કાળાંતરે ચેકિંગ કરીએ. તો આ શોપિંગ મોલ, ગેમ ઝોન બધું છે એ થયા પછી આપણે બધા શોપિંગ મોલ ચેક કરીએ એના કરતાં એક એવા સ્ટાન્ડર્ડ જ કરી દઈએ, જ્યારે પરમિશન આપીએ ત્યારે કરતા જ હોય છે ચેક, પણ એમાં ચૂક ન થાય એ જોઈ લેવાનું. કોઈ રીતે પ્રપોર્શનેટલી જેવડું બિલ્ડિંગ હોય એ પ્રમાણે જેની જે જરૂરિયાત હોય એ વસ્તુ મૂકવી જ જોઈએ. હા, પરમિશન લીધા વગર ઘણી વસ્તુઓ અત્યારે કેવા પકડાય છે, તો પહેલાં ત્યારે કેમ ના ખ્યાલ આવે, ત્યારે જ એ લોકોને ડામી દેવા જોઈએ. અત્યારે જે લોકોને હંમેશા તહેવાર આવે ત્યારે પેલા માવામાં કેટલું ભેગ છે ને એ બધી વાત આવે, તો પહેલેથી જ અમુક સ્ટાન્ડર્ડ નક્કી કર્યા હોય ને તો જાનમાલ સાથે. હવે આમાં એક તો પરમિશન વખતે બહુ જ કડક રહેવું પડે, બરાબર, એને પ્રપોર્શનેટલી પરમિશન જોઈને એવા સાધન છે કે નહીં એના પછી જ એ વસ્તુ ચાલુ કરી શકે. અને એમાં સરપ્રાઈઝ ચેકિંગ કરીને અથવા તો કાળાંતરે એમાં નક્કી જ અમુક કમિટી જોયા જ કરે, હા, કે ભાઈ આ લીક નથી ને આ બરાબર છે ને આમાં વધારે લોકો તો ભર્યા નથી ને. અરે સ્કૂલ રિક્ષામાં it is સો એની બારીમાં બેઠા હોય, એવું પિકનિકમાં જાય ત્યારે કેટલી સેફટી છોકરાઓની છે કે નહીં એ બહુ ચિંતાનો વિષય થઈ જાય. પ્રપોર્શનેટલી શિક્ષકો ઓછા હોય ને શિક્ષકો ક્યાંક આગા પાછા હોય, એમાં અહીંયા કંઈક થઈ જાય. શિક્ષક તો શિક્ષક છે, એનું દિલ જરાય ખરાબ ન હોય, પણ પછી ઘણી વખત ફોટો પડાવવાની ઈચ્છા રોકી ન શકે. શિક્ષકો આમ હોય ને છોકરાઓ આ બાજુ હોય ને એવું મેં તો મિત્રો જોયું. હું પણ શિક્ષક હતી, તો એ અવેરનેસ બધી દરેક નાગરિકમાં પોતાની જ હોય ને. પિકનિક તો મહા મુશ્કેલી છોકરાઓને લઈને જવું એટલે એની પહેલાં સર્વે કરી લેવો જોઈએ. કેટલા જણા બસમાં જાય છે, શું એ બધું ફોર્મ ભરવાના હોય છે, તોય આવું કેવી રીતે થાય છે ખબર નહીં. એનાથી વધારે કેવી રીતે અમુક જગ્યાએ બેસે છે ને શું થાય છે ને મેરીગો રાઉન્ડ હોય કે આ હોય કે તે હોય, બધે એમાં તો કેટલું બધું ડાયરેક્ટલી પેલા રોપવેઝમાં થાય ને, એટલે એ બધું તો બહુ બહુ ડેન્જરસ છે. બહુ કેરફુલી એને ચેક થવું જોઈએ. તો પરમિશન વખતે સ્ટ્રિક્ટ રહેવું જોઈએ, પરમિશન પછી કાળાંતરે એનું ચેકિંગ થવું જોઈએ મિત્રો. અને ઘણી વખત ભાઈ મેનેજમેન્ટ બહુ જ મહેનત કરતી હોય છે. હવે દરેક જણને ડામવા શક્ય નથી હોતા અને મેનેજમેન્ટને પોતાની કમિટી હશે, પણ જો એ કમિટી પહોંચી ન વળતી હોય તો સ્વયંસેવકો કેટલા બધા છે, લોકો કેટલા લોકોને સમાજ સેવા કરવી છે, કેટલા બધા રિટાયર માણસો છે, કેટલા છે, દરેકને એરિયા વાઇઝ કંઈ ને કંઈ જેને ઈચ્છા હોય એનું મદદ લઈ અને આમાં આ વસ્તુમાં તો ચૂક થાય જ નહીં એવી જડબે સલાટ વ્યવસ્થા આપણે કરવી જોઈએ મિત્રો. મેં બે ત્રણ વસ્તુ મારે બીજી પણ કહેવી હતી, પણ ટાઈમ આગળ જતો રહે. મિત્રો, જ્યારે વરસાદ આવે ત્યારે આપણે કંઈ એનું કંઈ કરી ના શક્યું હોય ગયા વર્ષે, અને પછી છોકરાઓ માથે બેગ મૂકીને એક દોયડું બાંધ્યું હોય અને નદી પાર આમાં આમ આમ કરે, હા, એના ચોપડા પલળી ના જાય, બિચારા બુક્સે ત્યાં રાખવાની કોઈ વ્યવસ્થા નહીં, ઘેર લેસન કરવાની ચોપડી લઈને આવવાનું, અને ચંપલે ના પહેર્યા હોય ને ત્યાં જાય અને એક જોડી કપડાં રાખે, પછી ત્યાં બધું કાઢે, પછી સ્કૂલ યુનિફોર્મ પહેરે. મેં તો આવા અમુક એરિયામાં દર વર્ષે હું તો આવા ફોટા જોઉં. તો આટલી બધી સમાજ સેવા, એટલીસ્ટ એનો રોડ થાય કે અથવા સ્કૂલનું બિલ્ડિંગ ક્યાંક અમુક રીતે મળે એવું તો કરવું જોઈએ ને મિત્રો. આપણે ઘણું દાન પુણ્ય કરતા હોઈએ છીએ, તો અમુક એક કોશન માટે એક કમિટી જોવી જોઈએ જે જોયા જ કરે અને મદદ લે નાગરિકોની, તો આવું ના થાય મિત્રો. આત્મા આપણો કકળી ઉઠે છે આ બધું જોઈને કે અને કોઈને ગમતું નથી ને કરનારે કંઈ એવી ઈચ્છાથી નથી કર્યું કે ભલે બધા મરી જતા, ભલે એક્સિડન્ટ થયો, મારે શું એવું નહીં, પણ એની ક્યાંક એના બનાવટમાં એના કાંઈ ક્યાંક કોઈક ક્ષતિ રહી જતી હોય ને મિત્રો, તો આવું થતું હોય રો મટીરિયલમાં કાંક, એટલે થોડુંક ચેક વધારે કરવું પડે. આવી બધી વસ્તુ તો જરાક વધારે પડતું જોવું પડે, જ્યાં સમાજના કેટલા બધા લોકો જવાના હોય અને કડક હાથે કામ તો લેવું પડે મિત્રો. આમાં જાનમાલના ભોગે તમારો પ્રોફિટ માર્જિન રખાય? ક્યારેય ન રખાય. કુદરતનો ન્યાય જેવી તો કોઈ વસ્તુ છે ને, તો ન્યાય થઈ જ જશે, પણ અત્યારે જેના જે ગયા એનું શું છોકરાઓ? હા, તો આ પેલું એકદમ પેલા અમુક પીણા લઈને, નામ નથી દેતી, જે ચલાવે મોટર ને ફાસ્ટ ને પછી માણસો મરી ગયાના દાખલા બન્યા છે. તો પછી આવી બધી પ્રવૃત્તિને ડામવી તો જોઈએ ને મિત્રો. હું એમ નથી કહેતી, જે તે કમિટી કરેલી છે એ ના પહોંચી શકે તો સમાજના લોકોએ અવેર થવું જોઈએ. તમે તમારા બાળકને સ્કૂલમાં મૂક્યા પહેલાં, ગેમ ઝોનમાં મૂક્યા પહેલાં, ટ્યુશન ક્લાસમાં મૂક્યા પહેલાં કેમ જોઈ આવતા નથી કે ભાઈ આ એરેન્જમેન્ટ છે કે નહીં? અરે વાલીની એક કમિટી જો અવેર હોત ને, અથવા અહીંયા જ્યાં મૂક્યા એ લોકો હોત ને, લેવા મૂકવા બાળકોને જ્યાં એક આંટો મારીને જોઈ લે ને અને સારી રીતે ધ્યાન દોરે ને, સારી રીતે ધ્યાન દોરવાથી ન થાય ને એમાં પ્રોફિટ બેઝ આવતો હોય તો એના તો ઘણા રસ્તા છે. એના આખા જુદા સંકુલ કરેલા છે એજ્યુકેશન. હા, એટલે બધી મદદ તો મળી રહે મિત્રો. તો આપણે આંખો ખુલ્લી રાખીએ ને આવું ન બને એવું ઈચ્છીએ, આપણે એમાંથી તો શક્ય થાય એટલી મદદ કરીએ મિત્રો. મારે એવું થયું કે આમાં કેમેરા હોરિઝોન્ટલ ને વર્ટિકલ રાખવાનો હોય તો મેં વર્ટિકલ રાખીને બધું બોલી લીધું, પછી યાદ આવ્યું કે યુટ્યુબમાં આમ હશે તો બે બાજુ, it happens. સો બે વાર મારે બોલવું પડ્યું. તો મિત્રો, પહેલાં બે જે ત્રણ દાખલા છે એ હું પછી લઈશ, બહુ લાંબુ થઈ જશે ને. ત્રણ ચાર મેં વાંચ્યા, એ પણ બહુ ચર્ચા કરવા જેવા છે કે જે આ મિકેનિકલ જે યાંત્રિક મોટર ડ્રાઈવરલેસ જે એની બધી ઘણી બધી વાતો મેં વાંચીને. તો મિત્રો, અને શાળામાં પણ અવેરનેસ પેરેન્ટ્સ પણ કરી શકે, આગળ આવીને આપણા માણસો, આપણા જેવા માણસો અવેરનેસ પણ લઈ આવી શકે. હા, તો થોડોક 2-5 ટકાનો ફેર પડે. અને સામાજિક મૂલ્યોને, નૈતિક મૂલ્યોને તો માન આપવું જ મિત્રો. હા, એમાં એટલા ભોગે આપણે જલ્દી પૈસાદાર ના થવું કે લોકોના જાન જાય. હા, એવી તો મેળવણી કરાય નહીં ને આપણાથી. હા, બે પૈસા ઓછા કમાવાય પણ એ કારણ હોય તો ચાર માણસ ઓછા બેસાડીએ, ઓવરલોડ કરીએ તો પછી શું થાય? હા, સો મિત્રો, thank you so much. Next time I would be there with very good subject. તમને આ એપિસોડ ગમ્યો કે નહીં મિત્રો? મેં કહ્યું એમ એક વર્ગ છે જેને આવું 15 મિનિટ સુધી લાંબુ સાંભળવું ગમે છે. બાકી તો આ ફાસ્ટ ફૂડનો ને બધો ફાસ્ટ રીલનો જમાનો છે, 1.5 મિનિટ એમાં હું પણ કરતી થઈ છું બધા પોઈન્ટ્સ લઈને. પછી 1.5ને બદલે કોઈક વખત 1 and 40 seconds થાય તો વળી પાછું કંઈક ટ્રીમ કરીને ફરી બોલીને. પણ લોકોને એવું ક્વિક પણ જોઈએ છે, તો ભલે ને આપણો હેતુ તો લાંબુ ટૂંકું કોઈ પણ વાર્તાલાપ સાંભળીને સમાજને લાભ મળે, જીવન જીવવા જેવું રહે અને અત્યાર સુધી જે કંઈ છે એ લોકોની સમક્ષ રજૂ કરીએ. Thank you so much friends, nice to meet you. બહુ વખતે મળ્યા.